ઉનાના અમોદ્રા ગામના ખેડૂતો સાથે ખૂંખાર સિંહોની દોસ્તી. 7 વર્ષથી 7 સિંહો કરે છે લીલાછમ ખેતરોની રખેવાળી. ગુજરાતનું એક અનોખું ગામ, જ્યાં માણસ સાથે છે સિંહોની દોસ્તી. એક બે નહીં, અહીં ખેતરોમાં રહે છે સાત સાત સિંહો. સિંહના ડરથી પાકને નુકસાન કરનારા જંગલી ભૂંડ, રોજડા, નીલગાય ખેતરમાં ઘૂસવાની હિંમત નથી કરતા. ઉનાના અમોદ્રા ગામમાં એક બે નહીં, સાત સાત સિંહ છેલ્લા 7 વર્ષથી કરે છે પાકની રખેવાળી. અહીંનો આખો સિંહ પરિવાર કરે છે પાકના રખોપા. 7 વર્ષથી ખેતરોનું રખોપું કરતા સિંહોના ભયથી જંગલી ભૂંડ, રોજડા, નીલગાય ખેતરોમાં ઘૂસતા ડર અનુભવે છે. ખેડૂતો પણ ડર રાખ્યા વગર ખેતરમાં રહે છે. અમોદ્રા ગામમાં સિંહના કારણે ખેડૂતો ખુશ છે. સિંહ પરિવારના ગામમાં વસવાટથી ખેડૂતોના પાકનું નુકસાન થતું અટક્યું છે. જંગલી ભૂંડ, નીલગાય, રોજડા જેવા પશુ પહેલા ખેતીના પાકને વિપુલ માત્રામાં નુકસાન કરતા હતા. આ નુકસાન છેલ્લા 7 વર્ષથી સિંહોના વસવાટને કારણે થતું નથી. અહીં સિંહ ખરા અર્થમાં ખેડૂતોનો મિત્ર બન્યો છે. ખેડૂતોને પોતાના પાકનું રખોપું કરવા માટે રાત ઉજાગર કરતા, જે છેલ્લા 7 વર્ષથી બંધ થયા છે. સામે પક્ષે ખેડૂતો કે ગામ લોકો દ્વારા પણ સિંહોનું જતન કરવામાં આવે છે. તેઓને કોઈપણ પ્રકારે કનડગત કરવામાં આવતી નથી. અમોદ્રા ગામમાં છેલ્લા 7 વર્ષથી વસતા સિંહો દ્વારા માનવી પર હુમલાનો એક પણ બનાવ બન્યો નથી. સિંહો મનુષ્ય સાથે અસ્તિત્વ ધરાવી શકે છે, તેનું ઉમદા ઉદાહરણ અમોદ્રા ગામમાં જોવા મળ્યું. આમ પરસ્પર સિંહ અને ખેડૂતો એકબીજાના મિત્ર બની ગયા.